રાણાવાવ પંથકમાં મીણસાર નદીના કાંઠે આવેલ કાશી વિશ્વંભરદાસ મહાદેવનું મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. હાલ શ્રાવણ મહિનામાં અહીં ભક્તોની લાંબી કતારો જોવા મળે છે. ખીજદળ ગામના વાસીઓ આ મંદિરે કોઈ પ્રસંગ હોય ત્યારે મહાદેવના આશીર્વાદ લઈને જ આગળ વધતા હોવાની એક માન્યતા છે.
હર હર મહાદેવ. મારું નામ જીવાભાઈ ડી સિસોદિયા, મારું ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ. આજે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આપણે શિવ મંદિરે જે આ પાછળના દ્રશ્યમાં જોઈએ છે, અમારું આ મંદિર ઘણા વર્ષો બસો બસોથી અઢીસો વર્ષ પુરાણું મંદિર છે. જોકે પ્રાચીન કાળથી આ મંદિર છે, કોઈને કદાચ ખ્યાલ પણ નથી કે આનું ક્યારે આ મંદિરની સ્થાપના થઈ હોય, પણ મીણસાર નદીના કાંઠા ઉપર બિલકુલ એક સુંદર અને રળિયામણું આ મંદિર અને પ્રાકૃતિના ખોળે આજે શ્રાવણ મહિનામાં ભાવિ ભક્તો આ મંદિરે દર્શનાર્થે આવે છે. અને જૂના જમાનાની પરંપરાથી અત્યારે ખેડૂત જ્યારે વાવણી કરવા જાય ત્યારે પણ આ મંદિરે શ્રીફળ મૂકે અને દરેક ભાવિ ભક્તો આ મંદિરનો દર્શનનો લાભ લે છે. કાશી વિશ્વંભરનાથ મહાદેવના નામથી આ મંદિર અમારે ઓળખાય છે અને બિલકુલ ગામના પાદરની અંદર અને પ્રાકૃતિકના પ્રકૃતિના ખોળે ગામની ભાગ પાદરમાં આવેલું મીણસાર નદીના બિલકુલ કાંઠા ઉપર એકદમ સુંદર અને પક્ષીઓના કલરવથી ઘેરાયેલું આ શિવ મંદિર, જ્યાં આજે ઘણા વડીલો સવાર સાંજ પોતાનો સમય વિતાવે છે અને સાફ સફાઈ પણ કરે છે. વૃક્ષોનું પણ જે પાછળ તમે દ્રશ્યમાં જોવો છો એ વાવે વૃક્ષોનું પણ જે વડીલોએ વાવે અને ઉછેર પણ કરેલો છે. આવું ખૂબ સુંદર મજાનું આ મંદિર અમને એક ભેટ રૂપે મળેલું છે.
મારું નામ ગોવિંદભાઈ ઓઘાભાઈ ભાદરકા, ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો porbandar. ખીજદળ ગામની નજીક ગામના પાદરમાં અમારું શિવાલય કાશી વિશ્વંભરનાથ મહાદેવ નામે આવેલું છે અને પવિત્ર સ્થળ છે. ગામ લોકો બધા હવાર સાંજ દર્શન કરવા માટે ખાસ કરીને શ્રાવણ મહિનામાં અને બારે માસ અવર જવર માણસોની હોય જ. અહીંયા બધા જે શિવને ભગવાન શિવની અંદર શ્રદ્ધા ધરાવનારા માણસો સવાર સાંજ આવે જ છે. અમારી પણ હવાર સાંજ અહીં બેઠક હોય અને શ્રદ્ધા ભક્તિ ધરાવતા માણસો બધા હવાર સાંજ અહીં આવતા જ હોય અને ખૂબ આનંદથી અમને પણ બેસવાની મજા આવે. પવિત્ર સ્થળ છે, ભગવાન ઉપર વિશ્વાસ ધરાવીને અમે બધા એ બેઠા હોય.